BHAVNAGAR શહેરમાં ચાર વર્ષની બાળા ઉપર દુષ્કર્મ આચરનાર એકવીસ વર્ષનો નરાધમને પોલીસે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. BHAVNAGAR જિલ્લાના વરતેજ પોલીસ મથક વિસ્તારમાં એક શખ્સ દ્વારા પાંચ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. બાળકીને લાલચ આપીને આ દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાની માહિતી છે. ઘટનાના પગલે ઇજાગ્રસ્ત બાળકીને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં તેની સારવાર ચાલુ છે. વરતેજ પોલીસ સ્ટેશનમાં આ મામલે પોસ્કો એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો, જે ફરિયાદના આધારે વરતેજ પોલીસ ગણતરીના સમયમાં આરોપી શખ્સને ઝડપી લીધો હતો અને નામદાર કોર્ટ ખાતે રજૂ કરવામાં સહિતની કાર્યવાહી પોલીસે હાથ ધરી હતી. આ ઘટનાના બાળકોની સુરક્ષાની દ્રષ્ટિએ લોકોને જાગૃત થવું જોઈએ અને પોલીસ તંત્ર દ્વારા પણ કડક પગલાં લેવા જોઈએ. આ ઘટના ચેતવણીની સમાન છે. દરેક વાલીઓને પોતાની દીકરી આવા નરાધમથી દૂર રહે અને કોઈ દીકરાઓને લલચાવી ફોસલાવી લઈ જતા હોય તો અન્ય જાગૃત નાગરિકોને પોતાની ફરજ સમજી અને આવી ઘટનાઓ અટકાવવા માટે સમાજમાં સંવેદનશીલતા લાવવાની જરૂર છે અને સાથે જ કાયદાકીય પ્રક્રિયાનો વધુ સશક્ત બનાવવી પણ જરૂરી છે.
વરતેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક દુષ્કર્મની ફરિયાદ દાખલ થયેલ છે, જેમાં હકીકત એવી છે કે ભોગ બનનાર અને આરોપી એક જ વિસ્તારમાં સાથે રહેતા હોય. બપોરના સમયે આરોપી દ્વારા ભોગ બનનારને ચોકલેટની લાલચ આપી પોતાના ઘરે રમવા માટે બોલાવેલ અને ત્યારબાદ આ દુષ્કર્મ કરવામાં આવેલ. આ અનુસંધાને પોલીસ દ્વારા ભોગ બનનારની માતાનું નિવેદન લઈ અને ફરિયાદ દાખલ કરવામાં આવેલા. ભોગ બનનારનું મેડિકલ કરાવવામાં આવેલું. ત્યારબાદ આ આરોપીને ઝડપવા માટે પોલીસ અધિક્ષક શ્રીની સૂચના મુજબ જુદી જુદી ટીમ બનાવી અને આ આરોપીને અટક કરી લીધેલો છે અને આ આરોપીને જુદા જુદા મુદ્દાઓ અનુસંધાને નામદાર કોર્ટમાં રજૂ કરી અને રિમાન્ડની માગણી કરવામાં આવનાર છે. તેમજ આ આરોપીને એની મેડિકલની તપાસ કરી અને આ તપાસ ગતિમાન કરવામાં આવનાર છે.
અચ્છા સાહેબ, આરોપીની ઉંમર કેટલી છે? આરોપી શું કરે છે હાલમાં?
આરોપીની ઉંમર જે છે તે એકવીસ વર્ષની છે અને આરોપી જે છે એ જુદી જુદી જગ્યાએ મજૂરી કરનાર છે, મજૂરી કરવા જાય છે અને ત્યાં નજીકમાં બી એક ફેક્ટરી છે, ત્યાં બી એ મજૂરી કામ કરે છે.
અચ્છા સાહેબ, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ?
નહીં, આરોપીનો ગુનાહિત ઇતિહાસ નથી અને આરોપી અને ભોગ બનનાર નજીકમાં જ રહે છે અને બપોરના સમયે એણે એકલતાનો લાભ લઈ અને આ દુષ્કર્મ કરેલાનું
ઓકે.
તપાસમાં ખુલેલ છે.
અચ્છા સાહેબ, જો વાત કરવામાં આવે તો આરોપી સામે કઈ કઈ કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે?
આરોપીની જે છે એ પોસ્કો હેઠળ એને બુક કરવામાં આવેલા છે અને જેની તપાસ પીઆઈ શ્રી કુરેશી હાલમાં કરી રહેલા છે.